જય ઠાકર મિત્રો, તમારા માટે ખૂબ જ સારી બે જાફરાબાદી ભેંસો આવી ગઈ છે. આ પહેલી ભેંસ બીજું વેતર વ્યાસે, 15 દિવસની કાચી, કિંમત 2,30,000. જોવા મળશે માધવપુર, તાલુકો પોરબંદર, જિલ્લો પણ પોરબંદર. નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે. આ બીજી ભેંસ, કિંમત 3,20,000, ગામ બેલડા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. બીજી માહિતી માલિક પાસે લેવી. નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે.